ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા પ્રસિદ્ધ કલાકારો છે જે દર વર્ષે એક નવી જોરદાર હિટ ફિલ્મ આપતા હોય છે. તેમાં રાકેશ બારોટ પણ છે જે દર વર્ષે એક નવી જોરદાર ફિલ્મ લઈને આવતા હોય છે. તો આ વર્ષે બે હજાર ઓગણીસમાં પણ રાકેશ બારોટ એક નવી જોરદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે. આ ફિલ્મમાં તેમની સાથે બીજા અન્ય ગુજરાતી કલાકારો જોવા મળશે. આ ફિલ્મ ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવશે અને આ ફિલ્મમાં રાકેશ બારોટ ખૂબ જ એક્શન કરતા તમને જોવા મળશે. આ ફિલ્મમાં રાકેશ બારોટ કંઈક નવા અને અલગ જ અંદાજમાં જોવા મળશે. આ નવી ફિલ્મમાં રાકેશ બારોટ સાઉથની ફિલ્મો જેવી એક્ટિંગ કરતા જોવા મળશે. આ ફિલ્મમાં સાઉથના વિલનોની જેમ ફાઇટ સીન શૂટ કરવામાં આવે છે અને રાકેશ બારોટની અત્યાર સુધીની બધી જ ફિલ્મો સુપરહિટ રહી છે, તો તેમની આવનારી નવી ફિલ્મ સુપરહિટ જશે અને કરોડોની કમાણી કરશે તેમ આપણે કહી શકીએ. રાકેશ બારોટની આ નવી ફિલ્મનું શૂટિંગ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ શહેરમાં કરવામાં આવી રહી છે. રાકેશ બારોટની તેમની દરેક ફિલ્મમાં નવા અને અલગ જ અંદાજમાં જોવા મળે છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં રાકેશ બારોટની આ નવી ફિલ્મનું શૂટિંગ પૂરું થશે અને આ ફિલ્મ રિલીઝ કરવામાં આવશે. તો આ ફિલ્મને ચોક્કસથી જોવાનું ભૂલતા નહીં. જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ રાકેશ બારોટના અત્યાર સુધીના ગીતો તેમજ ફિલ્મો તમને કેવી લાગી તે વિશે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, તેમજ આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.